નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે જસદણ માર્કેટિંગ યાર્ડના નવા વિડીયોમાં. તો interval પછી જીરુના ભાવમાં વધારો ઘટાડો થયો છે કે નથી, માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોને અંત સુધી બન્યા રહે. તો ચાલો આપણે હરાજીમાં જઈએ અને interval પછીના આ બજાર ભાવ વિશે માહિતી મેળવીએ.
ક્યાં તમે ઉતારો છો? શું નામ હે? વિશાલભાઈ ચલો. હાલ ચાર હજાર, ચાર હજાર રૂપિયા કાકા. વિશાલભાઈ રાજા બદલા નહીં બોલે. ચાર હજાર, હાલો મહેતા સાહેબ, હાલો. ચાર હજાર, હાલો બાપા, હાલો હાલો મુનાભાઈ, હાલો. ચાર હજાર પાંચ પંદર હજાર પંદર ચાર ને પંદર
ઢગલો મેં માથે રહીને કરાવ્યો છે.
પંદર પંદર વીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ પંદર આઠ નવ આઠ નવ એકતાલીસ પાંચ પંદર એકતાલીસ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ એકતાલીસ ચાલીસ લખીએ ભાઈ.
એકતાલીસો છ્યાલીસ, મીડિયમ સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
બેતાલીસ પચાસ, બેતાલીસ પચાસ, બેતાલીસ પચાસ ભાઈ ઝઘડા પર દે. બેતાલીસ
બેતાલીસો એક્યાસી, લેનાર એલવી, વેચનાર મીરા. જવાનું હોય ને તો મને પાછો ફોન કરી દે. ઘડીક ઊભા રહ્યો, બે હારો રહેલા છે, ખાવા જવાનું તે મેળ્યા.
બેતાલીસ સીધી વિનય કાકા કરજો. હાલો હાલો ભાઈ, સુપર માલ છે. સિત્તેર, બેતાલીસ સિત્તેર,
તેતાલીસો ને ચાલીસ, લેનાર એલવી, વેચનાર Ramdoot enterprise, premium quality super માલ.
બેતાલીસ રવિ, બેતાલીસ પચાસ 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 બાવન પચાસ પચાસ સાઠ સાઠ
તમે પેલા તારા ખરા કીધા
બેતાલીસો નવ્વાણું વેચનાર કૃપાલ ટ્રેડર્સ, લેનાર રવિ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
છવ્વીસ
બેતાલીસો પચાસ,
બે હજાર
પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
પેલા બાવન પંદર હજાર પંદર આઠ પંદર પંચોતેર હજાર બાણું બાણું બેતાલીસ બાણું હા ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું પૂરા બેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર બત્રીસ અઢાર બેતાલીસ અઢાર હાલ ભણા બેતાલીસ અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ બેતાલીસ બત્રીસ.
મજબૂત છે, મજબૂત. આ માણા હાલ બાપા હારો છે.
તેતાલીસો બત્રીસ વેચનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, લેનાર એલવી, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. કૃષ્ણા ટ્રેડર્સ વેચનાર, લેનાર એલવી, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. ચુમ્માલીસો વેચનાર કૃષ્ણા ટ્રેડર્સ, લેનાર એલવી, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, ચુમ્માલીસો. તો ખેડૂત મિત્રો, ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ interval પશે પણ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવમાં કાંઈ વધારો ઘટાડો જોવા મળ્યો નથી. ઊંચા ભાવ વિશે વાત કરીએ તો ઊંચા ચુમ્માલીસો સુધી છે અને મીડિયમ ભાવ જે આપણા ખેડૂત ભાઈઓને તેતાલીસો સુધી તો આવે જ છે. તો આવા ને આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલ કિસાન સમૃદ્ધિને અને ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.